સ્વાગત છે તમારું આપણી ચેનલ જીજે ફેક્ટમાં. તો આજે આપણે વાત કરીશું આપણા ગુજરાતના કેટલાક પ્રખ્યાત સેલિબ્રિટી વિશે, જેમાં બિઝનેસમેન, સિંગર, યુટ્યુબર અને મહાન પુરુષો અને કેટલાક ફિલ્મ એક્ટરો પણ છે. નંબર 1, ધીરુભાઈ અંબાણી. તેમનો જન્મ 28 ડિસેમ્બર 1932 જૂનાગઢના ચોરવાડ ગામમાં થયો હતો અને તે એક મોટી રિલાયન્સ કંપનીના માલિક છે, જેની નેટવર્થ 10,090 કરોડ ડોલર છે. અને તેમના પુત્રનું નામ છે Mukesh ambani. તે અત્યારે રિલાયન્સ કંપની ઇન્ડસ્ટ્રીના સૌથી મોટા બિઝનેસમેન છે. ધીરુભાઈ અંબાણીને 2016માં પદ્મ વિભૂષણ નામનો એક એવોર્ડ પણ મળ્યો હતો. નંબર 2, Gautam Adani. તેમનો જન્મ 24 જૂન 1962માં અહેમદાબાદમાં થયો હતો. તે પણ એક ગુજરાતના મોટા બિઝનેસમેન છે. તેની નેટવર્થની વાત કરીએ તો 7,820 કરોડ યુએસ ડોલરમાં છે. નંબર 3, jamsedji tata. તેમનો જન્મ 3 માર્ચ 1839 નવસારીમાં થયો હતો અને તેમનું મૃત્યુ 19 મે 1904માં જર્મનીમાં થયું હતું. અને તે પણ એક મોટા બિઝનેસમેન હતા અને અત્યારે તેમના પુત્ર રતનજી ટાટા છે, જે ટાટા કંપનીના સૌથી મોટા બિઝનેસમેન છે. નંબર 4, નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી પણ આપણા ગુજરાતી છે. તેમનો જન્મ 17 સપ્ટેમ્બર 1950 મહેસાણાના વડનગર ગામમાં થયો હતો. નંબર 5, મહાત્મા ગાંધી. તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869 પોરબંદરમાં થયો હતો અને તેમનું મૃત્યુ 30 જાન્યુઆરી 1948માં થયું હતું. તેમના પત્નીનું નામ કસ્તુરબા ગાંધી હતું. નંબર 6, સરદાર વલ્લભભાઈ પટેલ. તેમનો જન્મ 31 ઓક્ટોબર 1875 નડિયાદમાં થયો હતો અને તેમનું મૃત્યુ 15 ડિસેમ્બર 1950 મુંબઈમાં થયું હતું. નંબર 7, Ravinder jadeja. તેમનો જન્મ 6 ડિસેમ્બર 1988 જામનગર નવા ગામમાં થયો હતો. તે એક ક્રિકેટર ઓલરાઉન્ડર છે. નંબર 8, Hardik pandya. તેમનો જન્મ 11 ઓક્ટોબર 1993 સુરતના ચોર્યાસી ગામમાં થયો હતો અને તે પણ એક બેસ્ટ ક્રિકેટર ઓલરાઉન્ડર છે. નંબર 9, jasprit bumrah. તેમનો જન્મ 6 ડિસેમ્બર 1993 અહેમદાબાદમાં થયો હતો અને તે પણ એક આપણા ગુજરાતી છે અને તે એક ફાસ્ટ બોલર તરીકે ઓળખાય છે. નંબર 10, ટોટલ ગેમિંગ. આ એક યુટ્યુબમાં ચેનલ છે, જેમાં ajju Bhai નામ તરીકે એક પ્લેયર રમે છે અને તેના યુટ્યુબમાં 38.4 મિલિયન સબસ્ક્રાઈબર છે, જે એશિયા ખંડમાં સૌથી વધારે ગેમર્સમાં તેના સબસ્ક્રાઈબર છે.